આપણા ભક્ત કવિ નરસિંહ મહેતાએ એક સુંદર એમની કવિતામાં કીધું છે કે જબ લગી આત્મતત્વ ચિંત્યો નહીં, ચિંત્યો નહીં મતલબ કે ઓળખ્યો નહીં. જ્યાં સુધી આપણે આત્માને ઓળખીએ નહીં, આત્માને જાણીએ નહીં, આત્મા કેવો છે, આત્મા ક્યાંથી આવ્યો, આત્મા શરીરમાં શું કરે છે, એનો અનુભવ જ્યાં સુધી આપણને ના થાય, આત્માની ઓળખ જ્યાં સુધી ના થાય, ત્યાં સુધી સર્વ સાધના જૂઠી રહી. હવે સાધનાની વાત કરીએ તો આપણે ઘણી બધી સાધના કરીએ છીએ, નામ જપ કરીએ છીએ, કોઈ યજ્ઞ કરે છે, કોઈ તીર્થયાત્રા કરે છે, કોઈ ટીલા ટપકા કરે છે, વ્રત કરે છે, તપ કરે છે. આ એક સાધના છે. મંત્ર જાપ કરવું એ પણ સાધના છે, યજ્ઞ કરવું એ પણ સાધના છે. આ બધી જ એક સાધના છે. પણ આ બધું કર્યા પછી પણ સર્વ સાધના સાધના સર્વ જૂઠી રે, બધી જ સાધનાઓ જૂઠી છે કે જ્યાં સુધી માણસ આત્માની ઓળખ ના કરે. અને જ્યારે આત્માની ઓળખ કરે તો જ જીવનનું સાર્થક્ય છે. જીવનમાં મનુષ્ય અવતાર મળ્યો છે ત્યારે મનુષ્ય અવતાર આપણે એળે ના જાય, મનુષ્ય અવતાર આપણો વ્યર્થ ન જાય, એવા અમૂલ્ય મનુષ્ય અવતારની અંદર આપણે આત્માની ઓળખ કરવાની છે. આત્મા ક્યાંથી આવ્યો, ક્યાં જાય છે અને આત્મા શરીરમાં ક્યાં નિવાસ કરે છે, એની આપણે ઓળખ કરવાની છે. મિત્રો, એની ઓળખ ત્યારે જ શક્ય બને કે જેને આત્માની ઓળખ કરી લીધી છે. જે વ્યક્તિ આત્મા તત્વને પામી ગયો છે એવો ગુરુને આપણે ગોતી લેવાનો છે. એવો કોઈ સદગુરુ મળે, એવો કોઈ સાધુ મળી જાય, એવો કોઈ તો જરૂર આપણને ઓળખ કરાવી દે. એટલે ગુરુ બિન જ્ઞાન નહીં. ગુરુ ગુરુ મળે તો આપણું બધું જ કામ સરળતાથી થઈ જાય. ગુરુ વગર પણ આપણે કરી શકીએ, પણ થોડી તકલીફ પડે, થોડી સાધના, થોડી યાત્રા લાંબી થાય, પણ પોતે ઓળખી શકે છે. કબીર સાહેબે કીધું છે કે કબીર કબીર ક્યાં કરે, ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય બસ કરે તો પોતે દાસ કબીર. આપણે પોતે પણ દાસ કબીર બની શકીએ, પણ ઇન્દ્રિયોને વશ કરીએ તો. એટલે પાંચ ઇન્દ્રિયને જે વ્યક્તિ વશ કરે એ વ્યક્તિ પોતે દાસ કબીર બની શકે છે. એટલે આ રીતના આપણે આત્માની ઓળખ કરવાની છે. જીવનની અંદર આત્માની ઓળખ કર્યા વગરનું જીવન વ્યર્થ ના થઈ જાય, કારણ કે આત્મા એ પરમાત્મા છે, આત્મા એ પરમાત્માનો અંશ છે. અને જ્યારે આત્મા જ્યારે શરીર ધારણ કરે છે ત્યારે આત્મા એ એક પ્રકારનો જીવાત્મા છે. એટલે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે રે, તારા આત્માને ઓળખ્યા વિના તારા ચોર્યાસીના ફેરા નહીં મટે રે, એમ મીરાબાઈએ પણ કીધું છે. એટલે આત્મા તત્વની ઓળખ કર્યા વગર સાધના સર્વ જૂઠી રે, એમ આપણા ભક્ત નરસૈયાએ કીધું છે. એટલે મનુષ્ય અવતારમાં એની ખોજ કરીએ. એટલે કોઈ કવિએ કીધું છે કે મોજમાં રહેવું, મોજમાં રહેવું અને અલખ ધણીના ખોજમાં રહેવું. અલખ ધણી ક્યાં બેઠો છે એની ખોજમાં રહીએ સતત જીવનની અંદર. પણ આ શરીરને મારું મારું કરીને આ બધું મારું જ છે, આ એ બધો માં જ છે એમ કરીને જો જીવન જીવીશું તો શરીરમાં હું પણાને આપણે ત્યાગ કરીશું તો આત્મા જરૂર ઓળખાશે. ત્યારે મારા ભક્તજનો, મારા યુવાન ભાઈ બહેનો, આપ સૌ ભક્તિમાં લાગ્યા જાઓ, કામ કરતા જાઓ અને સતત એક ધ્યેય રાખો કે મારે આત્માની ઓળખ કરવી છે, તો તમે જરૂર આત્માની ઓળખ કરી શકશો. એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. ફરી પાછા એક નવા વીડિયો સાથે મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.